ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે પાવન સલીલામાં નર્મદા નદીના કિનારે આવેલ મંગલમઠ કબીર આશ્રમ ખાતે દર મહિનામાં આવતી પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે નવા વર્ષ 2026ની આજરોજ પ્રથમ પોષી પૂનમ નિમિત્તે ભક્તિસભર માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે જૂના તવરા મંગલમઠ કબીર આશ્રમના મહંત ચેતનદાસ સાહેબે ઉપસ્થિત ભક્તજનોને પૂનમની ઉજવણીનું મહત્વ સમજાવી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે તવરા મંગલમઠ કબીર આશ્રમના અનુયાયીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિત રહી ભજન, સત્સંગ અને મહાપ્રસાદીનો લહાવો લીધો હતો.
મહિમા કહો બુઝાઈ, જાસો કાલ લગા મિટ જાય. સાહેબ કે જો કછું ભેદ આહી પ્રભુ આગળ, સો કહીએ હમસન પટી નાગર. કે આ પૂનમનો મહિમા શું છે તે એમને બતાવો. સાહેબ કે છે, કહે કબીર ધર્મની સુન લેહું, પૂનમ વ્રત નિત્ય તોહી દેવું. પૂનમનો હું તમને મહિમા ચોક્કસ બતાવું, પણ સાંભળો ધ્યાનથી કે પૂનમ શું છે. કબીર સાહેબ શું કે છે? કોટી અશ્વમેઘ, કોટી અશ્વમેઘ કરો ને તમે, કોટી અશ્વમેઘ કરે જો કોઈ, કોટી તીર્થ કરે આવે સોય. કબીર સાહેબ કહે છે, ધર્મદાસ સાહેબને આ પૂનમનો મહિમા બતાવે છે. પૂનમ શું છે? આપણે જમવા નહીં જવાનું. પૂનમ શું છે તે સમજો પહેલા.